આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું દૂધીનું નવું શાક. ખરેખર આ શાક બનાવવાની સ્ટેપ બાય સ્ટેપ તમે રેસીપી જુઓ અને પછી કહો, ખરેખર મજા આવશે આ શાકની રેસીપી જોઈને ખાવાની. મિત્રો, ડિફરન્ટ રેસીપી છે, સિક્રેટ રેસીપી છે. કેવી રીતે દૂધીનો ઉપયોગ કરવો એ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે, તમે ખાસ જોજો. આ શાક બનાવવાની રેસીપી બહુ સરસ મજાની છે, એટલી બધી સરસ છે કે જે લોકો દૂધી નથી ખાતા ને એ લોકોને ખબર જ નહીં પડે કે એ લોકો ખરેખર દૂધી ખાઈ રહ્યા છે. તો અહીંયા જે લોકોને વેટ લોસ કરવું છે એમના માટે પણ આ રેસીપી બહુ સરસ મજાની છે. પહેલાં મેં રાઈ ઉમેરી, રાઈનું એકદમ સરસ મજાનું સંતળાઈ જાય એટલે જીરું ઉમેર્યું છે. જીરું ઉમેર્યા પછી જીરું ફટાફટ સંતળાઈ જતી હોય છે, એમાં વાર નથી લાગતી. એટલે આપણે રાઈ પછી જીરું ઉમેરવાનું, પછી મેં હિંગ ઉમેરી છે અને હવે આપણે હિંગ ઉમેર્યા પછી પણ આપણે વઘાર કરીશું. તો અહીંયા આપણે થોડું અમથું લસણ એડ કર્યું છે મેં, જે તાજું જ ખાંડીને એડ કરીશું. લસણનો ઉપયોગ હંમેશા તાજા ખાંડેલા લસણનો કરવો, વાસી લસણનો ઉપયોગ ન કરવો. બે એકદમ મીડિયમ મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે અને બંને ડુંગળીને આવી રીતે એકદમ ઝીણી ચોપરમાં ચોપ કરવાની, પછી જ એનો ઉપયોગ કરીશું આપણે. તો અહીંયા મેં સાંતળી લીધી છે, તો તમે જોઈ શકો છો ડુંગળીને ત્રણથી ચાર મિનિટ સુધી સાંતળવાની છે. દૂધીનો ઉપયોગ આપણે કેવી રીતે કરવાનું છે ને હું તમને ખાસ જણાવી લઈશ. આ શાક બનાવતા પહેલાં દૂધીનો ઉપયોગ કરવાની રીત થોડી પ્રી આપણે કરવી પડશે. તો અહીંયા આપણે ઓનિયનને સાંતળી લેવાની છે, બેથી ત્રણ મિનિટ સુધી ઓનિયનને ખાસ સાંતળવાની. આ શાકનો ટેસ્ટ એટલા માટે આવે છે કે આપણે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરીને આપણે સરસ મજાની દૂધી ભાજી બનાવવાના છીએ. તો હવે અહીંયા આપણે કશું જ કરીશું નહીં, ધીમે ધીમે મીડિયમ આંચે ઓનિયનમાંથી જે પાણીનો ભાગ છે એ બાળવા દેવાનો છે. લાઇટ બ્રાઉન અથવા લાઇટ પિંક પિંક કલરની ઓનિયન ન થાય ત્યાં સુધી આપણે સાંતળીશું. ઓકે, તો પછી આપણે ચોપ કરેલા ટામેટાં ઉમેરવાના છે. બે ટામેટાં લેવાના છે. પાંચસો ગ્રામ દૂધી હોય તો બે ડુંગળી અને બે ટામેટાં ફરજિયાત લેવાના છે. દૂધી આપણે એકદમ સોરી ડુંગળી આપણે એકદમ સંતળાઈ જાય, ડુંગળીમાંથી આપણે એકદમ સરસ મજાની સુગંધ આવવા લાગે, તેલ છૂટું પડવા લાગે, ડુંગળીમાંથી પાણીનો ભાગ બધો બળેલો દેખાય એ પછી જ આપણે ટામેટાં ઉમેરવાના છે. ટામેટામાં પણ એ જ રીતે સાંતળવાના છે. ટામેટામાં રહેલો પાણીનો ભાગ આપણે પાડી દઈશું. એના માટે આપણે થોડું નમક ઉમેરીશું. નમક ઉમેરશું એટલે ટામેટામાં રહેલો પાણીનો ભાગ છૂટો પડે છે, જેના કારણે આપણે ઓછી મહેનતે ઓછા ગેસે આપણે ટામેટાનો પાણીનો ભાગ જલ્દી બળી જાય છે. નમક ઉમેરવાનો ફાયદો એ છે. તો હવે અહીંયા આપણે સરસ રીતે બેથી ત્રણ મિનિટ સુધી ફરી આપણે હલાવીશું અને આપણે ટામેટામાં રહેલો પાણીનો ભાગ બળીશું. આવી રીતે આપણે કાચી ગ્રેવી એકદમ સરસ મજાની સબ્જી બનાવવાની રેડી કરી છે. ખાસ કરીને શિયાળામાં આવું લસણ ડુંગળીની ગ્રેવીવાળા શાક ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મેં અહીંયા સાંતળી લીધું છે, સંતળાઈ પણ ગયું છે. મજા આવશે, નાના મોટા સૌને આવી રીતે દૂધીનું શાક વઘારેલું ભાવશે. તો સૌથી પહેલાં તો આપણું અહીંયા ડુંગળી પણ સંતળાઈ ગઈ છે, ટામેટાં પણ સંતળાઈ ગયા છે. ત્યારે આપણે થોડું કાચું જીરું, હળદર, મીઠું, ગરમ મસાલો, લાલ મરચું અને ધાણા જીરું આટલું ઉમેરી દેવાનું છે. ગરમ મસાલામાં મેગી મેજિક મસાલો ખાસ ઉમેરજો, કારણ કે એ ઉમેરવાથી તમારા શાકની સુગંધ આ શાકમાં મસ્ત આવે છે. હવે આપણે બધા મસાલા ઉમેરી હલાવી લેવાનું છે. Taste according step by step તમારે બધા મસાલા ઉમેરી એક મિનિટ સુધી મસાલા ઉમેર્યા પછી તેલમાં સાંતળ છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે હલાવીશું. સૌથી મહત્ત્વની વાત એ છે કે મસાલા બધા મસાલાને તેલમાં એક મિનિટ સુધી સાંતળવાથી, અહીંયા મારું કાશ્મીરી મરચું છે એટલે વધારે લાલ દેખાશે, તીખું નહીં બને આ શાક. હું અહીંયા એકલું કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરું છું અને ક્યારેક એવું લાગે તીખું ખાવું છે તો રેશમ પટ્ટો અંદર એડ કરું છું, પરંતુ આ શાકની અંદર આપણે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે. જો ગ્રેવી કેવી સરસ ઘટ થઈ છે. તો બસ હવે આપણે આ દૂધી હોય ને એને સૌથી પહેલાં તો આપણે છાલ ઉતારી અને વરાળે બાફી લેવાની અને બાફ્યા પછી દૂધીને આપણે ચોપરમાં ચોપ કરીશું અને એ દૂધીને ચોપ કરીને આપણે ઉમેરવાની છે. આ પ્રોસેસ સિક્રેટમાં એટલા માટે રાખી, તમે તો જ જુઓ ને દૂધી કેવી રીતે ઉમેરવાની છે. એટલે દૂધીને વરાળે આપણે જેમ ઢોકળા વરાળે બાફીએ છીએ એમ તે કાણાવાળી પ્લેટમાં ઝીણી ઝીણી સમારી દૂધીને વરાળે બાફવાની છે. દૂધીમાં ઘણા બધા એવા પોષક તત્વો છે જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારા છે. આયુર્વેદિક શાસ્ત્રમાં દૂધીને આપણા શરીરની માતા કહેવામાં આવે છે, કારણ કે આપણી હેલ્થ માટે દૂધી ખૂબ જ ઉપયોગી છે. થાઇરોઇડ, ડાયાબિટીસના કોલેસ્ટ્રોલ હોય, હાર્ટના દર્દીઓ હોય, જે લોકોને વજન ઘટાડવું હોય, નિયમિત રીતે જો એ લોકો આવી રીતે દૂધી ખાશે ને તો ખરેખર એમની હેલ્થ બહુ સારી રહેશે. દૂધી ખાવી જ જોઈએ. તો વીકમાં એકવાર તમે આ શાક બનાવીને ખાઓ, ક્યારેય તમારે નસો બ્લોક નહીં થાય, ક્યારેય તમારું વજન નહીં વધે. જે લોકોને વજન ઘટાડવું છે એ લોકો વીકમાં પાંચ વખત આ દૂધીનું શાક એકલું બનાવીને ખાય, રોટી સાથે નહીં. ઓટ્સ પ્લેન બનાવો, ઓટ્સ સાથે આરામથી ખાઈ શકો છો. તો તમે જુઓ આ દૂધીનું શાક કેવું મસ્ત બન્યું છે. તો આને દૂધીની ભાજી પણ કહેવાય છે અને આ સબ્જીને દૂધીનો ઓળો પણ કહેવાય છે. રીંગણનો ઓળો જે રીતે બને છે એ જ રીતે આપણે બનાવ્યો છે અહીંયા દૂધીનો ઓળો. તો ખરેખર આ જે દૂધીનો ઓળો છે એ ખાવાની બારે માસ મજા આવે છે. તમને ખ્યાલ પણ નહીં આવે કે તમે દૂધીનો ઓળો ખાઈ રહ્યા છો. નાના મોટા સૌને એમ થશે કે આ રીંગણને લુક લાઈક જે ટેસ્ટ છે રીંગણના ઓળા જેવો આવે છે. તો ખરેખર તમે જૈન છો તો લસણ ડુંગળી અવોઇડ કરજો, લસણ ડુંગળીને સ્કીપ કરીને બનાવી શકો છો. તો આવી રીતે તમે અહીંયા આજે મેં દૂધીનું શાક બનાવ્યું એવી રીતે બનાવો, નાના મોટા સૌ કોઈને ખબર, બહુ ટેસ્ટી છે. પરાઠા સાથે, પુલાવ સાથે આ શાક મજા આવશે ખાવાની.